Vadodara શહેરના શિયાબાગ વિસ્તારમાં સારા અને મજબૂત પેવર બ્લોક કાઢીને નવા ફૂટપાથ બનાવવાના કારસાનો પર્દાફાશ તીસરી આંખ ન્યૂઝે કર્યો હતો. રૂપિયા 19.77 લાખના બિનજરૂરી ફૂંકી મારવાના કથિત કૌભાંડમાં સારા અને મજબૂત પેવર બ્લોક નવલખી મેદાનમાં ઢગલો કરવામાં આવી રહ્યા છે. vadodara મહાનગરપાલિકામાં આયોજનના અભાવે પ્રજાના પરસેવાની કમાણીથી ભરાતા ટેક્સના કરોડો રૂપિયાને ફૂંકી મારવામાં આવે છે. તાજેતરમાં શિયાબાગ વિસ્તારમાં મજબૂત અને પાક્કા ફૂટપાથ તોડી નવા ફૂટપાથ બનાવવામાં આવી રહ્યા હોવાના ગોટાળાનો પર્દાફાશ તીસરી આંખ ન્યૂઝે કર્યો હતો. રૂપિયા 19,77,000ના બિનજરૂરી આંધણ અંગે તીસરી આંખના અહેવાલની મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ ગંભીર નોંધ લેતા આ કામ તાત્કાલિક બંધ કરવાનો આદેશ આપ્યો હતો. આ દરમિયાન નવા ફૂટપાથ બનાવવા માટે સારા અને મજબૂત પેવર બ્લોક ક્યાં લઈ જવામાં આવે છે એ જાણવું જરૂરી હતું. તીસરી આંખ ન્યૂઝની ટીમે એ જગ્યા શોધી કાઢી છે. શિયાબાગના અકબંધ ફૂટપાથ તોડી કાઢેલા સારા અને મજબૂત પેવર બ્લોક રાજમહેલ કમ્પાઉન્ડમાં આવેલા કૃત્રિમ તળાવ પાસે ઢગલો કરવામાં આવી રહ્યા છે. અહીં મહત્વનું એ છે કે ઢગલો કરવામાં આવેલા મજબૂત પેવર બ્લોક તીસરી આંખના અહેવાલને સમર્થન આપી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કોઈપણ જાતના દબાણમાં આવ્યા વગર એક ઝાટકે આ કામ બંધ કરાવ્યું એ સરાહનીય છે. જો કે અહીં સવાલ એ છે કે આ આંધળુકિયું કેવી રીતે થયું એ તપાસ ન થવી જોઈએ? કોષથી મજબૂત પેવર બ્લોક કાઢી રહેલો શ્રમજીવી પણ માની રહ્યો છે કે આ પેવર બ્લોક આખા અને મજબૂત છે.
એટલે આ સારા જ છે ને? આ કાઢિયા એ સારા જ છે ને? હે ને? આ સારા છે ને? કંઈક તૂટેલા નથી ને? કોઈ તૂટેલા નીકળ્યા? તૂટેલા નથી ને કોઈ?
અહીં સવાલ એ છે કે એક શ્રમજીવીને જે ખબર પડે છે એ અધિકારીઓને કેમ ખબર પડતી નથી? ખેર, મ્યુનિસિપલ કમિશનરે હાલમાં તો કામ બંધ કરાવી દીધું છે, પરંતુ પ્રજાના પરસેવાની કમાણી વેડફાઈ રહી છે એની તપાસ થશે? પારદર્શક વહીવટનો દાવો કરતા સ્થાયી સમિતિના અધ્યક્ષ અને વ્યવસાય ડોક્ટર એવા શીતલ મિસ્ત્રી આ આંધળુકિયાની તપાસ કરાવશે? એવું તો નહીં થાય ને કે હંગામી ધોરણે કામ બંધ કરાવી લોકો ભૂલી જાય એટલે થોડા દિવસ બાદ ફરી એકવાર કામ શરૂ કરાવવામાં આવશે? સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.